તમને પ્રશ્ન એક એ થાય કે ધર્મ એટલે શું? ધર્મ કહેવો કોને? ઘણા ઘણા શાસ્ત્રની અંદર અલગ અલગ વ્યાખ્યાઓ આવી છે કે ધર્મ કોને કહેવો. સ્વામી વિવેકાનંદને પૂછો તો એમ કે માનવતા એ જ ધર્મ છે, એ ધર્મ છે. ભાગવતજીની અંદર પાંચ પ્રકારના ધર્મોની ચર્ચા થઈ છે મહારાજ ભીષ્મ દ્વારા. પણ આજકાલ આપણે કહીએ છીએ કે આપણે ધાર્મિક છીએ, ધાર્મિક છીએ, આપણો ધર્મ, પણ ધર્મ એટલે શું? રામચરિત માનસના મત મુજબ જો મારે કહેવું હોય તો હું કહી શકું કે ધર્મ ન દૂસર સત્ય સમા, સત્યથી વિશેષ બીજો કોઈ ધર્મ છે નહીં, રામચરિત માનસ કહે છે. અને પૂજ્ય બાપુની હાજરી છે અને મારે કહું કે ધર્મ એટલે શું, મારી વ્યાસપીઠની જવાબદારી સાથે બાપુ જો હું કહું તો મારે આજ થોડીક ચર્ચા કરવી છે કે ધર્મ એટલે શું? જે કાર્ય તમે કરો છો એની પાછળની શુદ્ધ ભાવના એ આપણો ધર્મ. આ મારી જવાબદારી સાથે હું કહું છું. તમે કોઈ પણ કાર્ય કરો પણ એની પાછળની ભાવના જો શુદ્ધ હોય તો એ આપણો ધર્મ થયો ગણાય. કદાચ તમે ન સમજી શક્યા હોય, તમને એકાદું ઉદાહરણ આપું. કોઈ પણ ડોક્ટર એક દર્દીનું ઓપરેશન કરી અને પેટ ચીરે છે, તો તમે મને ખાલી બતાવો એ ધર્મ થયો ગણાય કે અધર્મ થયો ગણાય? હમ કોઈ પણ એક ડોક્ટર, લાડુ મોર સાહેબ જેવા, દર્દીનું પેટ ચીરી નાખે તો એ ડોક્ટરનો ધર્મ ગણાય કે હે ધર્મ ગણાય? નહીતર ક્રિયા સારી નથી, ચેષ્ટા છે એ પેટને ચીરવાની વાત છે, પણ કાર્ય પાછળની ભાવના શુદ્ધ છે. એ ડોક્ટર પેટ ચીરી અંદરની ગાંઠ કાઢી અને દર્દીને સાજો કરવાની ભાવના છે એટલે એનો ધર્મ થયો ગણાય સાહેબ. અને એનાથી ઠીક ઉલટું કહું તમને, કોઈ પણ એક કસાઈ એના બકરાને ભાજીપાલાને બદલે કાજુ બદામનું તગારું મૂકે તો એનો ધર્મ થયો ગણાય કે? હે દ્યો દ્યો જવાબ દ્યો. હે વીડી નહીં ને, ન ગણાય. નહીતર કાર્ય તો સારું છે, હે ભાજીપાલાને બદલે બદામનું તગારું ભરીને મૂકે કે લે ખા, પણ એ કાર્ય કરવા પાછળની ભાવના શુદ્ધ નથી. કેમ કે અંતે એ બકરાને મૃત્યુ પામવાનું છે, એટલા માટે એની ભાવના શુદ્ધ નથી. એટલા માટે કહું છું, ધર્મ એટલે તમે જે પણ કાર્ય કરી રહ્યા છો એની પાછળની ભાવના શુદ્ધ, ઈ આપણો ધર્મ. અને એવા ધર્મને સંભાળવાનું ભગવાન શિવ કહે છે.
આપણા જૂના ભજનોની અંદર પણ એવું ગવાણું છે કે જીરે લાખા આપણે આપણા ધર્મને સંભાળવા છે. સત્યમ વદ ધર્મમ ચર. આપણા ઋષિ અને મુનિઓએ આપણને ધર્મના રસ્તે ચાલવાનું કીધું છે. મારો મહાદેવ આજ વરરાજા બની અને મને તમને સમજાવે છે કે હું નંદીની સવારી કરું છું, ધર્મની સવારી કરું છું. અને શિવજી મહારાજ છેલ્લું સમજાવે છે કે જીવ તારું લગ્ન થાય ત્યારે તું તલવાર રાખે છે, ભગવાન શિવના લગ્ન થાય ત્યારે ભગવાન શિવ ત્રિશૂલ રાખે છે. હે જીવ, લગ્ન પછી તારે ત્રણ શૂળમાંથી પસાર થવાનું આવશે. એટલા માટે બહુ સુંદર મજાની રીતે આ આનું આધ્યાત્મ દર્શન છે. ભગવાન શિવ વરરાજા તરીકે તૈયાર થયા, માં મેનાદેવી મૂર્છિત થયા અને પડી ગયા. વળી પાછા સપ્તર્ષિ અને નારદજીને બોલાવવામાં આવ્યા. આમાં બન્યું એવું, આ કથા હું તમને ટૂંકમાં એટલું માટે કહું છું કે આપણે રાજેન્દ્ર બાપુનું સાંભળવાના છે હજી. હા, પણ હું તમને સંક્ષિપ્તમાં કહું કે મેનાદેવીની મૂર્છા પછી જ્યારે મેનાદેવી જાગૃત થયા, આ કાલ કથા હું તમને કહીશ, પણ માત્ર તમને ટકોર એટલા માટે કરું કે જ્યારે ઉઠ્યા ને ત્યારે સીધું જ એવું કીધું કે હું આવા વરરાજા સાથે મારી દીકરી નહીં પરણાવું. લગ્ન વિધિ અટક્યો છે, ભગવાનનું લગ્ન જાણવા જેવું છે. ત્યારે ઋષિ મુનિઓ અને દેવતાઓએ એવું કીધું કે ભાઈ એક કામ કરો, નારદજીને બોલાવો, સપ્તર્ષિને બોલાવો, આ લગ્ન વિધિ અહીંયા અટક્યો છે. આપણે જાહેર જીવનની અંદર નથી બનતું ક્યારેક દીકરા દીકરીને ન બને. હા, અને જ્યારે એ લગ્ન ભંગાણના આરે હોય ત્યારે શું કે ભાઈ આમાં મધ્યસ્થી કોણ હતા એને બોલાવો, આમાં જે વચ્ચે પડવા વાળા આ કરાવનાર કોણ હતા એને બોલાવીને આ વાંધો ચીરો. એમ અહીંયા પણ બોલાવવામાં આવ્યા છે, નારદજીને બોલાવવામાં આવ્યા છે, સપ્તર્ષિ જે પરીક્ષા લેવા ગયા હતા એને બોલાવવા, જો આ અત્યારે બધું અટક્યું છે, તમે આમાં સુધારો કરો. અને એ નારદ માં મેનાદેવીને સમજાવે છે કે હે મેના, તું માની જા, આ લગ્નની અંદર અડચણ રૂપ ન બન. છતાં પણ માં મેનાદેવી નથી માનતા. ત્યારે મેનાદેવી તો ત્યાં સુધી કહે કે નારદ કર્મે કાહ બિગાએ, નારદ મેં તમારું હું બગાડ્યું હતું કે આ મારી દીકરીને આવા વરરાજા માટે તપ કરવા મોટી મોકલી. પણ અંતે નારદ એવું કહે છે કે તમને એવું લાગે છે કે તમારી દીકરી છે, પણ તમને હું કહું હે મા મેના, માત્ર તમને એવું લાગે છે કે આ તમારી દીકરી છે, બાકી આ તો જન્મે જન્મે શિવના ભરથાર તરીકે મેળવનારી પરાશક્તિ છે, બ્રહ્માંડ ભાંડોતરી છે.
અબ જન્મી તુમરે ભવન નિજ પતિ લાગી દારૂ તપ કિયા. આ તો તમને અને હિમાચલ મહારાજને બડાઈ આપવા માટે તમારા ઘરે અવતરિત થઈ છે. સત્યનું ભાન થયું. અને આજ માં મેના દેવી કહે છે કે તો પછી હવે એ શિવજીને સન્માન સભેર લઈ આવો. અને શિવજી મહારાજ આજ.